શહેરના આનંદેશ્વર મહાદેવ મંદિરમાં થયેલ ચોરીનો ભેદ પાટણ એલસીબી પોલીસે ઉકેલ્યો. તસ્કરોએ મંદિરને નિશાન બનાવી રૂપિયા 1.51 લાખની ચોરી કરી થયા હતા ફરાર. ચોરીને લઈ પાટણ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી ફરિયાદ. પોલીસે અલગ અલગ ટીમો બનાવી તસ્કરોને ઝડપી પાડવાના ચક્ર કર્યા હતા ગતિમાન. સીસીટીવી કેમેરા અને ખાનગી બાતમી આધારે એલસીબી પોલીસે ચોરીનો ભેદ ઉકેલ્યો. પોલીસે ત્રણ ઇસમોને ઝડપી લઈ ચોરીમાં ગયેલ 51,960ની રોકડ કબજે કરી. ચોરીમાં વાપરવામાં આવેલી હ્યુન્ડાઈ ગાડી તેમજ અન્ય સાધનો પોલીસે કબજે કર્યા. મંદિરમાં ચોરીને અંજામ આપતા પહેલા તસ્કરોએ મંદિરની કરી હતી રેકી તેમ ડીવાયએસપીએ જણાવ્યું છે. આરોપીઓ મંદિર ચોરીઓને અંજામ આપવામાં માહિર હોવાનું પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે. ચોરીમાં સામેલ અન્ય એક ફરાર આરોપીને ઝડપવાના પોલીસે ચક્ર ગતિમાન કર્યા છે. પાટણ શહેરના આનંદેશ્વર મહાદેવ મંદિરમાં થયેલ ચોરીનો ભેદ પાટણ એલસીબી પોલીસે ઉકેલી લીધો છે. તસ્કરોએ મંદિરને નિશાન બનાવી રૂપિયા 1.51 લાખની ચોરી કરી ફરાર થયા હતા. આ મામલે પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. પોલીસની અનેક ટીમો કાર્યરત રહી અને સીસીટીવી ફૂટેજ તથા ખાનગી બાતમી આધારે તસ્કરો સુધી પહોંચી ગઈ. પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે તથા રૂપિયા 51,960 રોકડ, ચોરીમાં વપરાયેલી હ્યુન્ડાઈ કાર અને અન્ય સાધનો કબજે કર્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ ચોરી પહેલા મંદિરની રેકી કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે કે આરોપીઓ મંદિરમાં ચોરી કરવામાં માહિર છે. પોલીસે હજુ એક ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કર્યા છે. ડીવાયએસપીએ જણાવ્યું કે આરોપીએ આયોજનબદ્ધ રીતે ચોરીને અંજામ આપ્યો હતો.
તારીખ 20 ઓગસ્ટ 2025ના રોજ Patan City B Division police station વિસ્તારમાં સરસ્વતી નદીના કિનારે જે આનંદેશ્વર મહાદેવ આવેલું છે ત્યાં ચોરીનો બનાવ બનેલો. ટોટલ 1,91,000 રૂપિયાની ચોરી જે ફરિયાદમાં બતાવી છે એ પ્રમાણે ચોરીનો બનાવ બનેલો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને રિસ્પેક્ટેડ આઈજી સાહેબ, રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ એલસીબીની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ ટીમો કાર્યરત હતી. સીસીટીવી કેમેરા તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીને એક શંકાસ્પદ વરના ગાડીની લિંક મળી હતી. આ વરના ગાડીને ટ્રેસ કરતા આ ગુનામાં જે સંડોવાયેલા છે એવા ટોટલ 4 ઇસમોના નામ બહાર આવ્યા હતા. આ પૈકી એલસીબીની ટીમે 3 આરોપીને અરેસ્ટ કર્યા છે. આરોપી કેટલાક દિવસથી આ મંદિરમાં જે ચોરી કરવાનો છે એનો પ્લાન બનાવી રહ્યા હતા, એની રેકી કરી રહ્યા હતા અને આ ત્રણે ત્રણ આરોપીને આપણે અટક કર્યા છે. આ આરોપી પાસેથી આપણે જે ગુનામાં વપરાયેલી છે હુન્ડાઈ ગાડી સીઝ કરી છે. આ ઉપરાંત આજે ચોરી કરવા માટે એમણે લોખંડની કોસનો ઉપયોગ કરેલો હતો એ પણ આપણે સીઝ કરી છે. અને મુદ્દામાલની વાત કરીએ તો ટોટલ 51,960 રૂપિયાની આપણે રિકવરી કરી છે.
આરોપીના નામ સાહેબ?
ટોટલ ચાર આરોપી પૈકી ત્રણ આરોપી આપણે અટક કર્યા છે, જેમાં આરોપી નંબર 1 છે પટેલ ભાવાભાઈ અબાજી, રહેવાસી લાખાણી, બનાસકાંઠા. ઉત્તમ અબાજી ખોલવાડિયા ઠાકોર, રહેવાસી લાખાણી, બનાસકાંઠા. આરોપી નંબર 3 છે ઠાકોર ચેતનભાઈ લીલાજી, ચાંગોદર, અમદાવાદ. તો આ રીતે ત્રણ આરોપી આપણે પકડેલા છે. એક આરોપી પકડવાનું બાકી છે, અંકિત ભેરાજી ઠાકોર, રહેવાસી લાખાણી. તો આ રીતે એલસીબીએ જે અનડિટેક્ટેડ મંદિર ચોરીનો ભેદ હતો એ ઉકેલ્યો હતો.
આરોપી કઈ ચોરી?